સચિન પોલીસ સ્ટેશન ખાતે વર્ષ 1991માં દેશી તમંચા અને ધાડ લૂંટના ગુનામાં છેલ્લા 29થી વોન્ટેડ આરોપીને બાતમીના આધારે ઝોન 6 પોલીસ ટીમે ઓરિસ્સાથી ઝડપી લાવી છે.
સુરત શહેરમાં ગંભીર ગુના જેવા કે લૂંટ, અપહરણ, તમંચા સહિતના ગુનામાં છેલ્લા લાંબા સમયથી પોલીસથી બચવા નાસતા ફરતા વોન્ટેડ આરોપીઓને શોધી કાઢવા તેમજ બનતા ગુના અટકાવવા માટે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે ખાસ ડ્રાઈવ ઝુંબેશ રાખી હતી. જે અનુસંધાને ઝોન 6ના ડીસીપી રાજેશ પરમારના માર્ગદર્શન હેઠળ જુદી જુદી પોલીસ માણસોની ટીમ બનાવી પેટ્રોલિંગમાં હતી. તે સમયે ખાનગી બાતમી મળી હતી કે સચિન પોલીસ સ્ટેશનમાં વર્ષ 1991ની સાલમાં દેશી હાથ બનાવટ તમંચા અને ધાડ લૂંટના ગુનામાં ફરાર આરોપી ઓરિસ્સા રહેતો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસની એક ટીમ ઓરિસ્સા પહોંચી સ્થાનિક પોલીસની મદદથી આરોપી સુરેશ સાધુ પરિડાને પકડી પાડવામાં સફળતા મેળવી હતી.